જો કેરી પડી ગઈ છે. હું કરી દીધું મગ વાઢવાનું ચાલુ. જો આ ગુલમુલ, જો બીજા આંબાની કેરી.
પપૈયું ફાટ્યું તો કેવું ચોખ્ખું ચોખ્ખું પાણી આવે છે જો.
તો જો અમે આવી ગયા છીએ વાડીએ અને વાવાઝોડાને કેર ને એવું પડી ગયું છે. હાલો બતાવી. જો કેર પડી ગઈ છે, ભાંગી જ ગઈ છે.
લડતા લડતા આવે.
હમ તો હાલો અમે જઈએ મગ વાઢવા. હું કરી દીધું મગ વાઢવાનું ચાલુ
ये तो लेटेस्ट न्यूज है।
જે કોઈ લોકો નવરા હોય તે મગ વાઢવા આવી જાય. બપોરે શ્રીખંડ ખવડાવવામાં આવશે.
ફ્રીમાં.
મગ વાઢવાના શ્રીખંડ સારા મહિલું આવશે, ડ્રાય ફ્રૂટ વાળું, કેરા ચીકુના કટકા હશે. પછી હે ને ગુલમોર હશે એ ઉતાર લઈજે.
તો હવે હું તમને બતાડું ટીટોળીના ઈંડા આમ ધાર માથે છે. તો જો અહીંયા ઈંડા છે, હમણાં તમને બતાડું. ગોતવા જ હશે અહીંયા. તો જો આ રહ્યા ટીટોળીના ઈંડા ચાર છે. હાલો હવે તમને ઝાડવાને હું દેખાડું. જો આ ગુલમૂલ મસ્ત મસ્તના ફૂલડા આવી ગયા કેટલા બધા. હવે જો મારા બાની તલી વાઢે છે, ત્યાં હવે હું વીડિયો ઉતરવા જાઉં છું. તો હાલો બતાડી કેટલીક તલી વાઢે છે. જો અહીંયા તલી વાઢે છે.
હવે હું આવી ગયો વાડીએ. હવે આંબાની કેરી કેવડી મોટી થઈ છે જોઈ જો, આવડી મોટી કેરી થઈ ગઈ છે. જો બીજા આંબાની કેરી, જો ગલગોટો એ ઉગ્યો છે, બી ખરી ગયું છે એટલે ઉગ્યો છે.
આટલો બધો પવન છે તોય ગરમીના પરસેવે રેપઝેપ થઈ ગયા. તો જેને પરસેવે રેપઝેપ થવું હોય એ આવી જજો મગ વાટવા. આયુષ ક્યાં કર રહા હૈ? જાહિર કા ડુંડા લેકે ખેલ રહા હૈ.
बहुत ही सुंदर तरीके से आपने खेला।
અભી આયુષ ક્યાં કરેગા? રસા ચડ ચડેગા
આવો
और हम શૂટિંગ ઉતારેંગે. હાલો હવે પોપૈયું ખાવાનું છે, સરસ મજાનું. હા, પોપૈયું પોપૈયું ખાય, પોપૈયું કેવું છે?
મીઠું છે.
હવે ટેટી ખાવાની, પોપૈયું ટેટી, મજા મજા કરવાની. જો અહીંયા દિલ બાપા તલી વાટે છે અને પરભામાં તલી વાટે છે.
મોકલજો જીતુને.
હા, છે આયુષ આવે છે જો આ બડીકો લઈને. હા, કોકનો ધરેલા ભાંગવા જતો એવું જ લાગે. જો ખરાબ હાલે. કઈ બાજુ જાય?
બાબુ ઉતરા ઉડાડું
કઉ કઉ ઉઠાડે.
अच्छा, हमको सिखा रिया है।
તો કયો ચોખ્ખું ચોખ્ખું પાણી આવે છે, જો તાજું તેલ જેવું બધું દેખાય જો ચોખ્ખું. આને કહેવાય પાણી. એ આયુષ દેખો ક્યાં કર રહા હૈ, ઝૂલા ઝૂલ રહા હૈ, દેશી જુગાડ કર રહા.
દેશી જુગાડ.
હવે ત્રણ વાગ્યા છે અને પાછી જે સાઈઝ આવી છે ટાઢી ટાઢી, બરફ નાખ્યો છે. તો અત્યારે તડકો એવો છે, લુઈ એવી છે અને આપણે વારી પાણી. તો અત્યારે આ અમૃત જેવી સાઈઝ આપણે પી લઈએ, મજા આવે. તો આ રહી જો સાઈઝ, અને આપણે એમાં નાખ્યું છે જીરું હોત, એટલે મછારા સાઈઝ થઈ ગઈ છે. તો જાય રહ્યો બરફ હોત છે અને લૂ લાગતી હોય અને તડકાના હોય તમે, એટલે આ અમૃત જ કહેવાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો અમૃત પીવા આવવું હોય તો આવી જાઓ. તો ચાલો જાય રહી છાશ, એકદમ જબરદસ્ત. તો ચાલો હવે તમને દેખાડું ભીમભાઈને અહીંયા કેરીયું કેટલીક આવી છે. અહીંયા તો બહુ ઢગલો એમ કેરીયું છે, તોય પોર કરતાં ઓછી છે. પોર તો આપણે લગભગ કેટલા ચાર કે પાંચ કે છ, લગભગ છ કે સાત ખોખા થઈ ગયા હતા એને. તો આજે આજે બતાવી તમને કેરીયું. અહીં રહી પાછળ, તો અહીં રહી જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ને પછી પચાસ ને પાંચસો ને પંચાવન ને પાંચસો પંચાવન તો ગંજી પતામાં આવે કે
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
એટલી બધી જ નહીં હોય, પણ અહીં રહી જો લીંબુડાને કેરી ઝૂલે ભીમભાઈના બાગમાં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંયા હતાય બેઠી જો કેરી મોટી થઈ ગઈ. બીજા આંબામાં બતાવી, એમાં પોર બહુ લાટ આવી હતી કેરીઓ. પણ કેટલીક છે અહીં રહી જો નીચે, ઓલી બાજુ છે એમ તો નીચે, પણ ઓણ એટલી બધી કેરીઓ નથી આમાં. પોર તો લાટ આવી હતી. આ વીટોરો આવ્યો જો. પ્રેરણા અહીંયા આવતો.
શું હે?
તારું નામ શું છે?
જન્ના.
જન્ના. ઓલું કોણ છે?
યેતુ.
ઓલું નીચે બેઠું એ કોણ છે?
ઢીંગો.
ઢીંગો.
એમ કેવાય? શું કેવાય? ધીમું દીદી કેતી જાય તે.
ઢીંગો કે. તારું નામ શું છે?
રોશની કહેવાનું.
શું છે તારું નામ?
હેતાન.
જો એનું નામ સાચું આવડે. તારે શું કહેવાનું?
જન્ના.
ઝરણા. બોલ તો ઝરણા.
જન્ના.
જડના નહીં, ઝરના છે નામ, ઝરના છે.
ઝરણા
તું ઊંધું બોલ.
એવું છે.